સોમાણી નિકાસ ખબર છે ને ખબર છે વાંકાનેર નગરપાલિકા કચેરી ખાતે લોક પ્રશ્નોને ઉજાગર કરવા ગયેલા પત્રકાર પર ધારાસભ્ય જીતુભાઈ સોમાણીએ કર્યો હિચકારો હુમલો બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેરના પત્રકાર ભાટી એન દ્વારા વાંકાનેર નગરપાલિકા કચેરી ખાતે આજરોજ ગુરુવારે બપોરે સફાઈ કર્મચારીઓના પ્રશ્નોને ઉજાગર કરવા માટે મીડિયા કવરેજ કરવામાં આવી રહ્યું દરમિયાન વાંકાને ધારાસભ્ય જીતુભાઈ સોમાણી નગરપાલિકાના સદસ્ય ધર્મેન્દ્રસિંહ જાડેજા સહિતના ઈસમો પાલિકા કચેરી ખાતે આવી મીડિયા કવરેજ કરતા પત્રકાર ભાટી એનને અટકાવી તું જીતુ સોમાણીનો ઇતિહાસ જાણે છે તેમ કંઈ ગર્ભિત ધમકી આપી ચાલુ મીડિયા કવરેજનો વિડીયો પડાવી લઈ મોબાઈલમાંથી તમામ મીડિયા કવરેજ ડિલીટ કરી ઢીકાપાટુનો માર તથા ધમકી આપતા આ મામલે ઇજાગ્રસ્ત થયેલા પત્રકારને તાત્કાલિક સારવાર અર્થે વાંકાનેર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય જે બાદ હાલ આ મામલે પોલીસ ફરિયાદ લેવા માટે ફરિયાદી દ્વારા તજવીજ શરૂ કરવામાં આવી હોવાની વિગતો મળી રહી છે હું આજે છે ને બારક વાગીની આડે ગાડે લગભગ સફાઈ કર્મચારીઓ રહી ને એના પ્રશ્નો માટે એના પ્રમુખની બધે આવ્યા હતા એટલે હું આ નગરપાલિકાએ મને બોલાવ્યો એટલે નગરપાલિકાની બારે બધા કર્મચારીઓ અને એના પ્રમુખની બધાય આવ્યા હતા સંઘના એના બધાય અને બધાયનું એનો પ્રશ્ન શું છે અને એ પ્રશ્નોને એને બધાને એમ માટી ટીવીમાં બધું એનું કવરેજ કરતો હતો એટલે બધા એના પોતપોતાના પ્રશ્નોની બધાય કહેતા હતા એમ અને હું કવરેજ કરતો હતો અને એ દરમિયાન જીતુભાઈ સોમાણી એક્ટિવા અને એના માણસો બધાય ધર્મેન્દ્રસિંહ જાડેજા અને કેતનગીરી ગોસ્વામી અને બીજા અન્ય ચાર પાંચ એના માણસો બધા આવી અને સીધું એને એને સ્કૂટર રાખ્યું અને થોડીક વાર સફાઈ એની સાથે એને એને વાતો કરીને એને કેવા માંડ્યા કે ભાઈ તમને આમાં હું આમ જે ખોટા ખોટો ટોળા ટપા તમે લઈને અહીંયા આવશો તો હું તમને અહીંયા રાખીશ નહીં તમે એમને સાઠ વર્ષની ઉંમર ના હશે એને નહીં રાખવું ને મેં હમણાં પંદર જણાને મેં મેં રાખ્યા તમે બધાય ખબર છે ના થઈને નગરપાલિકાની પોતે વાતો કરવા મંડ્યા હોય એ ધારાસભ્ય છે તો એને આ નગરપાલિકાની એને ચર્ચા કરવાની શું જરૂર છે એમ અને એ બધી નગરપાલિકાને લગતી નગરપાલિકાના પ્રમુખ હોય એવી રીતે પોતે બધા એની એની આરે ચર્ચા કરતા હતા અને હું એનો વિડીયો ઉતારતો તો એટલે વિડીયો ઉતારતા ઉતારતા એને ઓટોમેટિક એને મને શું થયું એને અને મને કહે મને કે જીતુ સોમાણી શું છે એ તને ખબર છે ને મને કે બાટી એટલે મેં કીધું આ મને ખબર છે મેં કીધું આ ફરી પાછું એને કીધું કે જીતુ સોમાણી શું છે એ ખબર છે ને તમે એટલે મને કીધું આ મને ખબર છે એમ કરી અને જીતુ સોમાણી મારો આખો વિડીયો એને મારા હાથમાંથી પડાવી લીધો અને જીતુ સોમાણી અને ધર્મેન્દ્રસિંહ જાડે અને કેતનગીરી ગોસ્વામી એ મને ઢીકા પટ્ટુ માર મારો મીડા અને કેતનગીરી ગોસ્વામી એ મારો વિડીયો જે આખો ડિલીટ કરી નાખો પણ મેં મારા ઓલામાં ડેટા બેગ હોય અને મેં પાછો એમાંથી મેં ફરી પાછો લઈ અને મેં આજ તમને જે જોઈ રહ્યા છો દર્શક મિત્રો જીતુ સોમાણી કેટલી નીચ કક્ષાનું કામ કરી રહ્યા છે કારણ કે જીતુ સોમાણી ના અત્યારે જે બધા નગરપાલિકાના પ્રશ્નો જે છે નગરપાલિકાની જે સાચી વાત છે નગરપાલિકાના જે બધા પ્રશ્નો છે તે આજ ભાટી ટીવીના ના માધ્યમથી હું ઉતારું છું મિત્રો આજે હું ખરેખર આજે હું તમને એટલું કહેવા માંગુ છું કે અત્યારે જે આ વાકડેલી અંદર માં ચાલી રહ્યું છે ભાટી ટીવીના માધ્યમથી હું બતાવી રહ્યો છું મિત્રો આજે તમને ભાટી ટીવી આજે છે ને ખરેખર આજે દિલગીરી વ્યક્ત કરી છે કે ખરેખર આ રીતે હુમલો કરી અને આ ધારાસભ્ય કક્ષાના માણસ આજે આવું કામ કરીને મને માર્યો છે મને ઢીકા પટુ માર માર્યો છે મને અને માતા માર માર્યો તમે મને જોઈ શકો છો મેં કોઈ દિવસ કોઈ નું ખરાબ નથી કર્યું મેં સત્યને ને જવું સત્ય હું હજી કહું છું કે હજી ભાટી ટીવી સત્ય બોલશે જ હજી હું બોલવાનો છું એમ મને કદાચ મારી નાખે ને તોય પણ હું બોલવાનો સત્ય હું હંમેશા બોલીશું અને સત્ય જ ઉજાગર કરું છું અને વાકાની અંદર માં વીસ વર્ષથી થયા

અને આ બધું તમે કરો છો તો ખરેખર આ બધી વસ્તુઓ જો ન થવી જોઈએ અને ખરેખર જે વાકનમાં આજે તમે જો તો રોડ રસ્તા ગંદકી કેટલી છે આ બધા જ પ્રશ્નો જે છે અને આ રીતે પોતે નગરપાલિકા ચલાવતા હોય એવું ન કરાય પોતે ધારાસભ્ય કક્ષાના માણસ છે અને આવા હિંચકારા હુમલા કરીને મને આજે મારી મને માર્યો છે એ ખરેખર બહુ દુઃખદની ઘટના છે અને આ રીતે કોઈ કોઈ દિવસ કરાય કારણ કે બધાની સ્વતંત્રતા છે અને આજે આ ચોથી જાગીર ઉપર આજે હુમલો કર્યો છે તો પત્રકારો આવતા દિવસોની ની આવું કવરેજ કરવામાં કોઈ આ કોઈ કવરેજ નહીં કરે વાંક અને રાજે છે ને ખરેખર એક લાંચ કાળી ટીલી થઈ ગઈ છે